આટલું લાવ્યું છે નવું, આ ઠંડુ ઠંડુ માટલું લાવ્યું બસ. આ પાણી ભરી દેવું એટલે આખું ઉનાળો ચાલી જાય માર તો. ખોજવન ને ઢાઢું ઢાઢું પાણી પીવાનું એટલે સારું થાય આમ, આ મગજ ઠંડુ રહે. આ ગરમ થઈ જાય ને એટલે રીસ આવે. પાણી પીવા દેજો ઠંડુ ઠંડુ. હા, આ તો ફીટથી ઢાઢું છે, મને બરફ નાખશે ને એવું લાગે. બેહવાનું સાથમાં.
કપૂરજી,
આ મેરુજી આવો તો જતા.
શું કરતા હતા હવે?
એ આ તો નવું માટલું લાવી ને તો પાણી ભરતો હતો.
પાણી તો વડો.
લો લો, ચો લાવે છે તમારા માટે ઠંડુ પાવું, ફ્રીજ જેવું હો પાવું માટલું લાવ્યું છે ઠંડુ.
લે, આ તો જેટલું ઠંડુ યાર.
તાણી અંદર બરફ નાખશે એવું લાગે ને, ઠંડુ માટલું લાવી તાર તાણી ફ્રીજની જરૂર ના પડે, આ દેશી સારું.
હા, ફ્રીજની જરૂર ના પડે. પણ મને એક વાત કહું, આ માટલું હોય ના રખાય.
હા, ચમ
આપણા ગામના માણસો જોયા, કૂતરા જેવો સ્વભાવ છે યાર.
તો માટલા તો કોણ લઈ જવાનું કો?
એટલે આ યાર, તમે ઘરે કોઈ ઘરે ના હોય ને તો આ આઈને પીને જતા રહી યાર.
આ પાણી ચોકી પી જતા આમ કઈ આમ આ બગાડ ના કરી, બખાડો ના કરી.
એટલે લઈએ જો છોડે છે અમુક તો.
લઈ જાય તો જાય જ, એટલે ગામની બહાર તો નહીં જાય કે તાણી
એ સાચી વાત હો. પણ પણ આ ઠંડુ પાણી સારું હો.
બરફ ના છે ને એવું લાગે મને તો. અંદર માટલા શીખર બરફ ભરે જ છે, બરફ વાળી માટી ભરી લાગે અંદર, એમથી બનાવી. વધારે પૈસા વાળું નહીં પાવું,
હું તો લીધું
વધારે પૈસાનું નહીં હારી પાવું,
કેટલાનું છે આમ?
બસો રૂપિયાનું જ છે.
મારે લાવવું પડશે.
લાવી દો તે કોમ આવે. આખી વાંજો હવા જીવન ના પીવે ઠંડુ ઠંડુ પાણી.
સાચી વાત, ફીજની જરૂર જ ના પડે કોઈ. આમ ફીજ લાવવું હતું, પણ હવે આ તો માટલાની વાત સાંભળીને એટલે માટલું લાવવું.
તાણી ફ્રીજ ના લવાય આમ તો કહું તમને, ખોટું છોકરા મારે નહીં, ખોટું લાઇટ બિલ બળે ને બધું, આ ઘરમાં જગ્યા રોકડે ને બધું, અને પૈસા વધારે થઈ.
છોકરા મોદા પડીને. હમ હવે ક્યાંથી લાવ્યું કે તમે યાર?
આ આપણે દરોજી એથી લાવ્યું હે,
હા, કવાડીને લાવું.
લાવ્યું તે વાંધો નહીં, ઘઉં લઈ રહી તો.
એક વાત કહું?
હા,
એટલે આ યાર, મારો છોકરો કાલ મેચ જોતો હતો ને, પેલું છોકરું કેવું રમતું હતું તાણી યાર.
એવું છે એમ? જી છોકરું
એટલે એ શીખર તમારા છોકરા જેવું છે.
એવું છે એમ?
હા, એટલે આ દડે કેવું રમતું હતું યાર.
અને શું કરતું તું? એવું છે?
તાણી
તો હું તો તાર મેચ નહીં જોતો.
એકો ને એક રન માર્યા,
એટલા ઓહો, સદી કહેવાય તો સદી મારી
એકો ને એક. હા, પોત્રી દડમ બા
કુવાતરી જણમ.
તાણી યાર.
એટલે આ તારી આ ચી નવ આ પણ હવે છોકરાને નવા નવા આવી તો પાઉ ચૌ રમી ખબર હે? અને અને આપણે રમતા તાણી
સાચી વાત. તમારા છોકરા મેલજો કી.
અમારા છોકરા ના મળે,
મારો છોકરો તો હાલ ડોક્ટરની નોકરી કરે ને એટલે યાર નહીં મેલતો યાર, નકે આટલી ગામ મેલ.
અમારા છોકરાને તો દડો દડો વાગે તોય પડતો.
કેમ યાર ખોરાક ખવડાવો કે તાણી?
તાણી પણ આપણે છોકરા ના રમી ગઈ.
એવું આપણે છોકરાઓ અમે શું ખીચડી રોટલો ખાઈને પેટ ભરી.
હા, તાણી ખીચડી રોટલો ખાઈને પેટ ભરી, વધારે ના ખાઈ ગયું.
હું જાઉં હો.
સારું જો તાણી. પાણી કેવું હતું આમ?
મસ્ત યાર.
તાણી પાણી હવે આવી ગયું.
તું ત્યારે દાડા ચાલ્યો એમ
ક્યાંથી ચરબી ચડી છે આટલી બધી?
બાકી ગમે તે ચરબી ગાડી તારે કેટલા ટકા યાર.
અને જો જઈને આયા તમે?
આ ઓય રઘુજી ડોશી મરી ગયા ને રીંગણ જોતો.
રઘુજી ડોશી ચાણે મરી ગયો?
હા, ખબર નહીં યાર, ગોમો રખ્યો રો તમે જાણી.
એટલે હવે રઘુજી ડોશી તો આજનું જો મરી જાય, કઈ ના મરી જાય.
એ યાર તું જાણી યાર.
પછી જઈને આયા તો કો.
અરે કહું તો હું રઘુજી ડોશી મરી ગયો નીકળી ગયો.
અરે રઘુજી ચોથી ચોથી ડોશી મરતી છે.
અલ્યા રઘુજી માટલા ગયો.
ઈકન બેહવાન તો ક્યારે તમે ઈકન જઈને બેઠા?
હા,
હા,
એટલે એ તો રઘુજી માટલે ઠંડુ માટલું લાવી તો પાણી પીવા ગયો તો.
અને શું માટલું લાય?
હા,
આમ પાણી કેવું? પાણી પાણી
એટલે યાર સીધી ચક્કર મારે યાર.
ફીજની ને કર માર ખો તમારે ડોશી જો કે.
હા, નહીં ખાવાનું.
અલ્યા તો શું કરો નાટક કરો ખોટા ઓય આઈન.
શું નાટક કરે લ્યા કે છે? એટલે હાથે હાથ કહું છું, જૂઠું નહીં બોલતો તારો બા.
તો તમે ડોશી ચોકર નહીં ખાતા તો હું શું કરા? મોનું હું ના માનું કે
હું તો ના ખાઉં, મારી મારું મોટું છે.
એ મોઢું તમારું રહ્યું, પણ તમે માનવું પડે હો.
આ ડોસી છો ગમે.
ડોશી જો તો હશે
હા, એટલે યાર પેલા દલાજી નથી લાવ્યું. હા, હું આ માટલું લેવા જ જાઉં છું.
તમારે ફાઈન જો પૈસા પડે તમે માટલું લેવા જાઓ.
તું મજાક કરું ને.
નહીં લાવવાનું?
હા, કાલ લાવવું છે, આજ નહીં લાવવું.
નહીં લાવવાનું તો મારા પૈસા લેવા આવજો, મોલ દો.
પૈસા તાર વાળી શું કામ લેવા આવું?
આબુ પડે ને.
દલિયાનું માટલું નહીં બનતું હો, જૂનો વેટ.
ચમ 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 નહીં બનતું?
એટલે નહીં બનતું યાર, લડો ના તમે બે.
તમે નક્કી માર્યા તો હોય તે તા.
શું કરી ખબર હે યાર? મારો નતો યાર, હું આમ થાપી લીધી.
અને તું યાર યાર કને કરી? પેલા કે તું યાર યાર કને કરી? હમણાં દોત વેરીનો છે બધાય.
એટલે યાર જાન યાર.
આ તું દારૂ નહીં, તું ફીરથી બોલ. તું જા ને હવે હજી તું મેરે ડોશી દાકો હેડ ન્યા હેડ.
શું એટલે એટલે યાર જબ્બર મારો તું યાર. શું એટલે અરે યાર તો માટલું ફૂટી ગયું એટલે.
અલે તારી તાકાત છે આડી જેલી માટલી. હા તે માટલું તાર ફોડાય? કોકના ઘેર જઈને તું માટલું ફોડી છી.
એટલે યાર તીન પોટો થયો.
એ તું તું પીન પાડી તો એનું ચેમ ફોડી નાખે બધું?
મારા તારા વિશે થઈ ગયું હું સણા.
એટલે તારા વેરીનો છે હમણાં દોત દાકો ના કહે હેડ.
પણ આ તો હું આગળ ડંકો ના મેલું બંકો.
હવે જાન હોય હેડ હેડ હેડ. ડંકા.
વાડી હવે તાપ લાગે તાર લીધો તો જેમ આટલું બધું ગરમ થઈ.
શું છે? એટલે હવે સોયલે ઉભા શું ફેટ ફેટ કરી યાર તું એ?
શું ફેંચ્યું મેં?
હા,
શું ફેંચ્યું?
ફેંચું મુઢે ફેંચું
અલ્યા તું જાજે લાવથી
કરજી. હાલ શું કરતો તું?
લે કશું નહીં, તું ન્યાકર ના હોય ધેડ
દોત ના કાઢતી લે.
એ કાઢવાઈ લે.
હા, મેં કાઢ.
તારો મેં કઈ જાખો થેડ તારો હા કંધાઈ છે આખો દાડ જેટલું મેકાતું તારો બા કાઢજો જા મારે ઈ.
કાળિયા કાળિયા,
એટલે હું ભૂલી ગયો, અમને બધો રઘુજી ઘેર જાય છે માટલાનું પાણી પીવા તો જાવ.
કેટલા વાગ્યા? ઓહ, સાડા ચાર વાગ્યા. ખેતરમાં દવા તો ડોસી નહીં ઘરે, હું સાર કોણ નાખશે? ખેતરમાં દવા દઉં, પછી ખેતરમાં સાર લાવી નાખું, પછી આવું હોય તો.
આજ તો આઈને તો ઠંડુ ઠંડુ પાણી પી જાવ, ફીજ જેવું છે, ફીજ કરતી ડબલ છે. જેમ કોઈ ઘેર નહીં લે તો આવા ટાઈમે ઘેર નહીં કોઈ અને એને માટલું ચીલાવ્યું. પાણી ક્યાં છે કેવું છે? બધો તાપ ઉતરી ગયો. આટલું આવું પાણી ઠંડુ ઠંડુ પાણી ઘરવાળાને પાવું પડશે, એને લાગે કે પાણી કેટલું મસ્ત. બધા શા બહેણી ભરાઈ. તમે ઢોકળું જ નહીં આવવાનું. આ રઘુજી એક નંબરના ઢોકળું તો રાખતા જ નહીં. આ તો ઠંડુ ઠંડુ પાણી ક્યાં લઈ જવાનું છે?
મારું ઓળખ્યું. આ રખડી રખડી તાપ તાપ થઈ ગયું છું. આ રઘુજી નીકળ, આ પાણી છે પીને જવું. રઘુજી ગયા, મારું ઓળખ્યું. લે ઘરે નહીં પાણી પીરું. પાણી લેવા કશું વાહન તો લાવ્યો ના લાવ્યો તો સારું તું. ઢીંગલી પડી રઘુજીને આવતે આવતે આ ઢીંગલી લઈ જાય, હાલ જાય પાછું. રઘુજી ક્ષેત્રમાંથી આવી નીચે આવતે આવતે તો આ ઢીંગલી પાછું પકડી ગયું. બરફ જેવું પાણી શું મારવું.
તે આ ચટલો તાપ પડે છે, ચટલો તાપ પડે. આ તો આટલો તો કોઈ દાડો જિંદગીમાં નહીં પડે એટલો તાપ પડે. ઘરે જઈને હવે ઠંડા ઠંડા માટલાનું પાણી પીવું. આ હા હા, તે મજા આવશે. ઠંડુ ઠંડુ બરફ જેવું પાણી, મોટું મોટું ધોઈ નાખું. માટલાનું ઠંડુ ઠંડુ પાણી પીવા દે પેલા. પાણી પીધું માટલાનું બધું. અરે માટલાનું પાણી કોણ લઈ ગયું? મારું ઓળશું માટલા તો પાણી નહીં. આ બહેની તો એમને ભરેલી પડી છે, તો ઢોળાઈ લઈ ગયું. માટલું તો ફૂટી નહીં ગયું? જોવા દીધું, આ માટલું નહીં ફૂટ્યું તો માટલાનું પાણી પી ગયું. આ ચિયો દુશ્મન પાછો મારા માટલાનું પાણી લઈ ગયું? આવો કોણ હતું? આવું કોણ હતું? હા, તો મેરી આવ્યો હતો અહીં એ મહેનત લઈ ગયો લાગે, કેમ કે એને ને હોય પાણી સાચી ગયો તો. ચિયો લઈ ગયો પાણી?
લા રઘુજી, પોણે રાખજો.
હા, લે આગેવાન, તારા તમે શરમ આવે લે? લે ભલા મોણા, તમે આગેવાન થઈ પાણી છોડી જો લે અમારા ઘરે.
અને શરમ પોણે મુકા પાણી છોડજો, અમારા ઘરે ઘરું પાણી છે.
અત્યારે પાણી તો છોડી ગયા, પણ આખું માટલું ખાલી કરી દીધું. લઈ જાવ તો પૂછીને લઈ જાવ તું બાઈક ભરી.
પણ આમાં તમારે પાણી કરું છું મારે, પણ બોર તો છે અમારે આખો.
બીજો કે બીજો આ ઠંડા જેવું જેવું બરફ જેવું અંદર પાણી એટલે માટલું લાવી. તમે આગેવાન શું આમ કરવા લ્યા?
પણ મુજે બે માટલા કાલે જ નવા લાવ્યા છે. અમારે કોઈ ઠંડુ પાણી છે? આ તો હું તમારા બહેણી પાસે આવવા આવ્યો.
તો અમારે ઘરે શું કરવા લઈ જાઓ? બાયડી અમારે લઈ ગયા
એટલે બહેણી પાસે આવવા આવ્યો ના, આ તરસો ને એટલે પાણી પીવું એટલે.
તે પણ આગેવાન નહીં પાણી અંદર.
હવે તમે તો લ્યા નવું માટલું પાણી કેમ નહીં ભરતા?
પણ તમે લઈ ગયા, તમને ખબર હોય જો શું કરવા એ પાણી રાખ્યું નહીં અમારે પીવે એવું.
પણ તડકાના ક્ષેત્રમાંથી આવ્યો હોય પણ હું કા લેજો.
તો હું વિચાર્યું તું ઠંડુ ઠંડુ પાણી પીવો.
હું તો તમારા બહેણી આલો એટલે તમે કાલે પેલી ભેંસ વાળી દૂધ આલો ને કાલે અમને આ બહેણી લઈને જો તમે ઢોકળા વગરની બહેણી.
નહીં તો એ રીતે પાણી તમે નહીં લઈ ગયા
હજી તો એ વાત કરી, પણ હાનું પાણી નાની વાત, પણ મને તો ખબર જ નહીં કશું આમો.
કે તારી આગેવાન આમ હું માટલું લાવ્યું અને હું ક્ષેત્રમાં ગયો તો પાણી નહીં હાલ કોક લઈ ગયું છે.
તો એ તો મન છે કે બકુલ લઈ જવું પાણી.
પણ તમે પાણી લેવા અમુક તમે લઈ જાઓ.
તો આઈસ્ક્રીમ તો મારા માથે આલી રહ્યા છે.
હા, આપણે પાણી કોણ લઈ જાય? તો આપણા ગામમાં એવા સૂટ પડ્યા, પાણી નહીં રાખતા.
હસી તો આ તો ઉનાળો ક્યાં પીવે, ગમે કોઈ આમ જાતું હોય તો પીવે, વાત કરી પીવા આવે.
પણ પીવે તો લોટો ભરીને પીવે અને મોરાને લોટો ભરી દો, આખું ના માટલું એમને એમ ઠબાઈ જાય.
એટલે આપણને હસી વાત કે ત્રણ ચાર વખત પુકાવી હશે, પી ગયો છે વળી. હવે હા ભર દો, હા ભર દેવાનું વળી શી હું
પણ ત્રણ ચાર વખત તો પણ ભરે તો ખરા, પણ પાણી સુરને તો પેલું પકડો પેલા, સુરને ના પકડો. પણ
પાણી સોરને પકડવાના. અમારા ઘરે હું માટલું આખું બહાર મેચું, બધા પીવી એટલે તો પાણી સારું ના મરવાના. ઉનાળો આવ્યો તો
સારું હેડો ભર દઉં તો, પણ સુરને ગોતો નહીં.
હા પાણીના સોરને જ ના ગોતે હવે.
હા હા, હવે હવે ભરી ગયો. આ એક તો કને આ લઈ ગયો છે ચોર પકડાય ને, મારે કોઈક આઈડિયા તો કરવી પડશે. આ ચોરને તો પકડવો જ પડશે. હા હા, હું આટલે હાંતા જાઉં, આમ કોક આવશે પાણી જે લઈ ગયું ને વળી તો આવશે, ચમ કે બરફ જેવું પાણી અને ઉનાળાનું પાણી એટલે હોનો હોના કરતી મૂકું અને પાછું ઠંડુ પાણી. હું આટલે હાંતા જાઉં પછી કોણ આવે વાત જોઉં.
મારાજી,
તમે ક્યાં હેડ્યા?
એટલે આ તો થોડું પાણી ભરવું હતું ને એટલે.
તમે પાણી ભરી દો હવેથી.
ના રે, આર્યું મેલવા આવ્યો તું તો.
પણ હું કોઈને નહીં કહું, હું જ ભરી જાઉં હો.
એટલે આને મેલવા આવ્યો તો યાર.
હું પાણી ભરવા આવ્યો.
એવું ભરી દો.
ઓવે એક માટલું, એક માટલું ભરવાનું ઘેર લઈ જવું.
ઓહ તારી મારા ઓળશે આ બે આ આ મેરિયો ના મણિયો, આ મેરિયા તો હું શક તો કરે પણ આવ્યો જ છે હવે. અને આવો આવો પકડું પોલીસ સ્ટેશનમાં લઈ જઉં. પહેલા શું કરી વાર આવ્યા મોડું કરી પાણી ભરી જોવા દેવા.
અલ્યા મેરી શું છે, પેલા માર ભરવાનું છે, લાવો તમે.
બે યાર, તમારી પેલા હું આવ્યો છું.
અલા અલે ઓમ લાવો ને.
એટલે હું આવ્યો છું લે પેલા.
અલે આપણે ઓમ લાવો કે
એટલે તમારી પેલા હું આવ્યો છું. કાળિયા.
પણ તારો મને ખોટું લે તારો હા મહેતા છે તો આઘુરે જ હોય છે.
હા, મેં કાંઈ લે તારું યાર. એટલે હું આવ્યો છું પેલા.
અલ્યા બા આઘુરે કી.
કાળિયા. હા હા, પેલું માર ભરવાનું.
અલ્યા હજુ અલ્યા હાથ લઈ લો, તમે નહીં ભરવા દઉં હું અમે.
એટલે કે પેલો હું આવ્યો છું.
અલ્યા છોડો છોડો લે.
પેલો હું આવ્યો છું.
એ હો તમે આ છોડો પેલા.
એટલે પેલો હું આવ્યો છું. રઘુજી, આર્યું છે તમારે, આર્યું પેલું આર્યું બસતું દેગડું.
હા હા, આ મેલો એ તો કોઈ મેલો મનાજી.
ઉભા રહો, પાણી પીલા દો.
આ પાણી પણ તમે બહુ પીધું. આ શર્ટ આખું પલા લીધું જો.
રઘુજી, આ હું જવો હવે.
ચોપલડ્યું હે
ના ના હોય ઉભા રહો, હાથ કોમ છે, ઉભા રહો ભાઈ, કોમ છે.
શું કામ છે? એટલે યાર મારું મોડું થાય છે લે.
લે ઉભા રહો, પોલીસને ફોન કરું.
કેમ
વયો વયો તમે વયો.
પોલીસને ફોન કેમ કરવો પડી યાર?
એ તો ભાઈ જમણવાળો કરવાનો. તમે ઉભા રહો.
તો મારું શું કામ છે?
પાણી તો સોરો તમે તો બાયડી બાયડીઓ ભરી તો લઈ જાઓ.
કોને પાણી સોર્યું?
આ વાડી ભરી મુએ તમે માર તો તમે લઈ જાઓ.
હા હા રઘુજી, નહીં લઈ ગયો યાર. વાત હોપડો કે યાર, આ વચન છે ને, આ મણિયો કે હું આજે મિલવા આવતો ને, અને મણિયો કે સાચું સાચું આ હું પાણી ભરવા આવું છું.
અલ્યા તમે જુઠ્ઠું ના બોલો.
પણ મેલવા તો તમે પહેલા ભરી ગયા કે નતા ભરી ગયા?
હા
એટલે એ તો ખાલી પણ વાત હોપડો, આ કોક પેલા રસ્તામાં પેલો પડતો છો કે આ તે પાણી છોટવા લઈ ગયો તો.
પોલીસને આ તરફ ફોન કરવાનો હોય. હા,
હા
કશું તો દેખાતું જ નહીં કોઈ.
અરે યાર, દવાખાન મેલ્યો.
હાલ જતો રહ્યો.
આ તો દાખલ મેલો પાણી તો ઓછું કરવા લઈ જાઓ, પણ મેલો કેવો લાવી દો માટલું પોતાનું તાણી.
એટલે યાર એવું નહીં રઘુજી, આ પેલા રસ્તામાં યાર પડતો છો તો પેલો
પણ પણ પાણી માટે શું મારો છો તમે?
કશું નહીં પડતું છો
આ પાણી માટે મારી છી.
પાણી માટે મરતા નહીં, શું કરો બગાડ કરો તાણી.
ચો બગાડ કરે તમારું હોય?
લાવ પોતાનું માટલું અને આ ઢોળ્યું, હાલ લોટો ભરીને તો ઢોળી નાખશું.
એ તો માટલું ભરવા માટે લઈ જાય, માટલું લાવી શકો એમ.
મણિયો સોર છે, આને સોર છે, આને સોર છે.
માટલું તો ભ- ભરો જ પોતાનું પોતા પાણી નહીં આવતું. આ તમે સુર છો, સુર તો બંધ થો હવે.
અરે યાર, હું નાઈ સોર.
એ આગળ નોન કહી દે, સોર સોર કરી યાર કે
આગળ પકડા બે સુર દે. માટલું બૈડે બૈડે ભરી તો લઈ જા, પણ પાછું ભરી તો પાછું લેવા આયા.
હું છે સોરું.
તે પાણી હારું મારો તમે.
આ પાણી હાથું મરતા નહીં પણ લોટો ભરી ના લડતા ઢોળી નાખશું.
લોટું એટલું તો ઘણાય વાત કરો,
પણ આગેવાન એવું નહીં યાર, ઘરે આ પીવી તો પીવા દો, જેટલું પીવું પણ ઘરે ના લઈ દો યાર. ઘરે પાણી લાવી માટલું પોતાનું લાવી કે યાર.
ઉભા રહો. તમે જાણે મને જોયા મારા માથામાં કોઈક સોર લખેલું
હા, મળાજી સોર એવું લખે.
દેખાતું જ નહીં.
હા, તારે મારી હગી વાંચે હું ભાડી હવે તો.
પણ તમારે જે પાણી બગડે તો પાણી નહીં આવતું
હા,
પણ વાન નહીં આવતું તારી.
કોની ખબર?
નહીં આવતું કે
મારે એકલાને જ આવડે ગામમાં આગળ લાવી દો પોતાનું.
પણ ઠંડુ આટલું નહીં યાર અમારે.
તમે જો કોઈ હા ગરીબ છો
ગરીબ તો નહીં યાર, એમ તો અમીર છું યાર.
તો લાવી દો માટલું તારી. માટલું લાવી.
પેલા આવશે યાર, સમય આવશે એટલે કોઈ
હા, તો ફીટ લાવવા ગયા હતા તારા વાકત ના ના બોલાતા તમારે
હા,
પણ પાણી પાઇપ ફૂટી જાય એટલે પાણી નહીં આવતું.
તો
તમને આવે જ નહીં આવતું પાણી.
કે આજ-
ના આવતું.
પાણી તો મારે નહીં આવતું.
હા, હવે તો કોઈ જ નહીં આવો હવે.
અચ્છા, મારે નહીં આવતું પાણી, જો બંધ થઈ ગયું, આજે જ બંધ થયું.
પણ ના તો ના ના પાડે કે
હારું હેડો તો હવે આટલો બધો દશા કરવું આગેવાન.
હવે ધંધા કરવાની વાત નહીં.
અરે પણ
તમને સાચી વાત કરું, પાણી ઓલે કદી કોઈ ના પાડે ના, અને પાણી પીવાય ને તો હમે ક્યાં કે ભરી દો.
હા,
પણ આજે આ તો બગાડ કરે યાર.
સાચી વાત.
અલા ચાણી
તે બાબા કહે કે આ નહીં કહું, જો તમે આ થોડું પાણી પીવું હોય ને તમારે માં બોલે આપણે જેટલું ભરવું એટલું ભરી દેવાનું, કોઈનું પાણી બગાડવાનું નહીં.
હા, માટલું લઈ દેવાનું પોતાનું.
પણ આગેવાન ઠંડુ પણ નહીં હોતું યાર.
ઠંડુ ફ્રીજ છે ઘરે મેં દેવાનું
હવે ચાલે.
તો.
હું હું જવા ગયો.
ના પણ હાલ નહીં, એક વાત કહે તમને, કાલમાં ઘરે આજે બધા કોણ છે?
શું બોલજો?
મારે પણ વાગ્યો કે આ આ
જામ.
બધા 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 આવવાનું જો, અને આજુબાજુ જેટલા રહેતા ને બધા આજુ આપણે એમાં હે ને એ કે ધરમનું કામ છે આપણે.
વગર પાણી વાળો. પણ એવું તો શું છે આગેવાન?
હા,
પણ એ કાલ આજે વહેલા બધાને કે હજી મારજો.
અલા પણ કઈ
પેલા હાથીલોજી, પેલા મગનજી, દરજી તો જતા રહી, તો એને ધર્મા તો હીરા હાલવા નહીં હવે.
પણ એવા ધર્માર્થ કોણ હાલશે?
ઈરા લિફ્ટમાં આગેવાન નીકળી ગયા.
એ તો આમ નીકળી જતા આમ ધર્મા આમ હીરા પછી તો આવશે ત્યાં પૈસા એ લઈ રહ્યા ધર્મા
હવ નહીં ગણાય.
સારું
પૈસા જેટલા આવે. કાલ આવી જાજો વહેલા.
સારું, હેલા આવી. આ પાણી પીતા તો ઉભા રહો, પીવડાવું બધા હવે.
નહીં પીવું હવે જો.
જો તારી માટલું તો.
તમા.
એ પાણી સગવડ.
આ મારું CHEHAR RAJ group પગાર હા.